ચાલે લાગે.
ચેવું જોઈ લે એ બાપા, એક વાર વન ટાઈમ.
ના તું બહુ ફાસ્ટ દોડે.
ચલો બંને જણા થાકી ગયા, સ્વેટર વેટર નીકળી ગયા. બોડી વ્યવસ્થિત હોય ને તો એનો ફાયદો આ થાય. સમજે? ફૂલ ગરમી ના તો સ્વેટર પહેરવા.
ના.
હેલો મિત્રો, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું તમારા નવા બ્લોગમાં. તો જો સવારના વાગી ગયા છે છ અને અમે હું પ્રતિક ને પપ્પા અત્યારે
અરે ઠંડી બહુ લાગી છે.
તો અત્યારે અમે બધા આવી ગયા છે ચાલવા, તો થોડું હેલ્ધી રહે.
હેલ્ધી રે હેલ્ધી. આજે છે રવિવાર, બધાને પહેલા જય સોમનાથ, હર હર મહાદેવ. તો આજે ચાલવા આવી ગયા છે ત્રણે જણા. આમ તો હું એક જ આવતો હોય છે, આજે બંને જણા લીધા છે ને થોડો ટાઈમ થોડો થઈ ગયો લેટ. ઠીક છે, ચલો રેડી ગો,
નકર પાંચ વાગે આવવાનું. રેડી.
ક્યાંથી?
દોડો. ચાલો મિત્રો, ચાલુ પડી ગયા છે બંને જણા. દોડવાનું છે, ચાલવાનું છે, દોડવાનું. અહીંયા બળિયા દેવની આરતી ચાલુ થઈ ગઈ છે. જય હો બળિયા દેવ. દોડ.
બાપુ એક દોડા દોડા કે થકા દો, બહુ શરીર બહુ શરીર વધુ છે
હા, ફેણ કઢાઈ નાખો આજે. ઓ બહુ શરીર વધી ગયું છે. અધ વચ્ચે ના જવાનું હોય, મજા આવે પણ એ કોક મજા લઈ જાય ને આપણી.
એના.
મિત્રો બૂટનો વેત નહીં તો ચપ્પલ પહેરી પહેરીને આવી ગયા હે.
હા, જવા પગ ખરે.
ખરે ને? ચલે શું થાય? सांस फूल रही है तो चाय पीना बंद करो और डेली कसरत करना चालू करो. મોઢું બંધ કર, નાકેથી શ્વાસ લે. તું એ બંધ કર. હા બંધ, મોઢું બંધ, બંધ કર મોઢું. મોઢું બંધ રાખીને શ્વાસ લેવાનો.
જો એક વસ્તુ કાચબો સૌથી વધારે તો કઈ હે નાકોડા શ્વાસ લે અને કૂતરો એટલે જલ્દી મરી જાય.
ઊંડો શ્વાસ લેવાનો. હા તો
પંદર વર્ષની ઉંમરે મરી જાય.
હા
ના તું બહુ ફાસ્ટ દોડા.
બોલા.
ધીમે ધીમે દોડવાનું, ફાસ્ટ પછી દોડવાનું. છેલ્લો રાઉન્ડ હોય આપણે પાસે. સો મિત્રો જુઓ, શિયાળાની શરૂઆત થઈ ગઈ ને ફર્સ્ટ ટાઈમ આ બંને જણા દોડવા આવ્યા છે તો હાફ ચડી જાય છે. હું તો દોડી શકતો નથી પણ એક રાઉન્ડ મારું છું, પણ એ બી અડધો જ. હવે જોઈએ આજે એ લોકો શું કરે છે.
ના દોડતા નહીં.
હા,
દોડો ને.
કોચ કોઈ દી ના દોડે એવું બને.
કોચ ના દોડે. કમેન્ટ કરો તમે મિત્રો, કોચ કોઈ દી દોડે? કોચ સવાર ઉઠીને દોડાવે, પેલો એક રાઉન્ડ મારે ગરમ શરીર કરવા માટે, એક્સરસાઇઝ માટે દોડે, પણ એ કંઈ ચારસો મીટરની સ્પીડ ના મારે.
પણ તમે તો દોડો જ તમે થોડા પાછા
દોડવું તો પડે ને, દોડાવવું પડે.
દોડે પણ જેવો કોચ, જેવી કોચની પોઝિશન, જેવી ઉંમર, તો જ કોચ દોડે. બરાબર?
હમ બસ
હું તો દોડી શકું તમારા હારે, પણ ઠીક છે.
તો દોડો ને.
ચલો ક્વિક, ચલો બાય.
બસ વેરી ગુડ. હવે
ધીમું ધીમું દોડવાનું.
દોડ અંડો ઓલા ઝાડ. ના, દોડો દોડો રિમ્બલ. Come on, coach, come on. ચાલો ચાલ રેસ અભી. ચલો.
ઠીક છે મિત્રો, જો કોચ દોડ્યા બરોબર.
ડન. ચલો.
હા, પેલી જો બંનેને કોચને દોડાવવાનું કામ કરતા હતા, બરાબર. કોચે ફેણા કઢાયા ને,
મત દોડો ફોજ.
કેવું લાગ્યું? ઉભા રહો. હે, કોચને દોડાવશો? દોડાવશો કોચને? ઉભા રહો, ઉભા રહો. હા, ઉભો રે. એમ થાકી ગયા? રેડી? ચલો ગો. તરત મજા આવી મિત્રો. ફૂલ ગુલાબી અને પાછળ બેકગ્રાઉન્ડ એવું જોરદાર આવે. આપણે એક્ઝેક્ટ પોઈન્ટ ઉપર બાબુ બંને જણા દોડા દોડ. વેરી ગુડ, વેરી ગુડ. કેવી મજા આવી? ચલો હવે સ્પ્રિન્ટ મારવાની, બરાબર ને? લગાએગા ને સ્પ્રિન્ટ એક સોલહ સો મીટર કા.
દેખાંગે.
ચાલો તો એ અહીંયા આખો રાઉન્ડ મારવાનો, બરાબર? મારશે ને આ બાજુથી આમ આમ ફરીને આમ આખો રાઉન્ડ દોડીને મારો. જો મિત્રો, જો આવડો મોટો રાઉન્ડ છે આપણે તલાઈનો, લગભગ એક કિલોમીટરનો હશે, સોળસો મીટર ઉપર હશે, બરાબર? તો મારશું ને બાબાઈ?
હા,
મારશું ને રાઉન્ડ કે નહીં? હા હા, રમવા જવાનું. પરસેવો વળી ગયો, ગરમી થઈ છે ને?
ગરમી.
હા, દોડો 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 જલ્દી. ચાલો મિત્રો, રેડી? હા, હું ના ઉભો રહું, હાલ દોડ દોડ.
લાઈનમાં આવી.
બાબાઈ જોજો, બાબાઈ હાથવજો.
Is your mother. Mother આવી છે,
એ રોજ મધર આવી હતી, મધર
ચલતા હે તો. જો જો એને બે કે મારા છોકરા, મારા છોકરાને હેરાન કરે. અત્યારે દોડાયો કે વહેલો ઉઠાડો કે એને. ઠીક છે.
જો મધર આવી.
જો જો મિત્રો, મસ્ત મજાની મોજ કરે. જો એ તો મસ્તી કરે. જો લઈ જાઓ હે કે ને
ના ભાઈ ના, તારા હા ધોરા હોત તો લઈ જાય બધા બાજા બાજી.
દોડ. ઠીક છે, ચલો અમારું દોડવાનું સ્ટોપ કરાવી દીધું કૂતરાએ તો. નહીં બાબા તો રોયા છે ને.
બહુ
હે હેઠ મજા આવી જાય. જો ચલો, બંને જણા થાકી ગયા, સ્વેટર વેટર નીકળી ગયા. ફૂલ ફૂલ ગરમી થઈ ગઈ.
તમને નહીં વાતી ગરમી કાઢ નાખો છે
કશું ના થાય, એટલું ફેટ ને અંદર તો ગરમી થતી જ નહીં. જોઈ લો, સ્વેટર બેટર નીકળી ગયું હોય. રેડી ને?
રેડી.
ફૂલ ગરમી ના તો સ્વેટર પહેરવાર ઠંડી વાતી
ના.
ફૂલ ગરમી, ફૂલ ગરમી.
હોય તો. ઘરેથી નીકળ્યા હતા કે ટોપો લેવો ને આ લેવો ને ઓલું.
હા હેડો, આ થાંભલે તે
આમાં કઈ બાજુ? ઓય આય જલ્દી, આ પોઈન્ટથી ડેટ ગાર્ડન સુધી, બરાબર? ઊભો નહીં રહેવાનું જ્યાં સુધી તને ગાર્ડન ના દેખાય ત્યાં સુધી.
ભૂલ ભૂલે
ભૂલ ભૂલૈયા ના દેખાય ત્યાં સુધી.
હા બરોબર. On your mark, get set, go. જલ્દી, એટલા સુધી તો દોડવાનું જ છે. એ ચીવ બે ચપ્પલ હાથમાં લઈ લે. કૂતરાથી બે જણ પાછા પડી જાય મારા. ડેફિનેટલી. ચાલો,
અંદર
વેરી ગુડ, વેરી ગુડ. એક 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 વાર, one time. Very good, nice nice, excellent. હાથમાં જેવું થયું, મજા આવી? હા, એક્સરસાઇઝમાં આવો. ચલો હાલો, આવી જાઓ. હા હા, વેરી ગુડ. લ્યો,
આજે રમવું.
શું દોડવાનું? ગોટું આમને ખાવાનું સીધું નહીં, એ ખાલી ફરતી બાજુ કૂદવાનું ને એવું. હમ આમથી આમ જવાનું, આમથી આમ જવાનું, કૂદવાનું ને એવું.
નહીં તો રેસ્ટ થઈ ગયો.
મિત્રો, હવે આપણે કરશું એક્સરસાઇઝ,
કારણ કે દોડી બોડીને આવી ગયા ને ફેન બેન ચડી ગયા ને સ્વેટર બેટર નીકળી ગયા ફર્સ્ટ ક્લાસ, અને ચપ્પલ બપ્પલ એ નીકળી ગયા. હવે ચપ્પલ કાઢી નાખ એટલે પગની એક્સરસાઇઝ મસ્ત થઈ જાય મજાની.
પૂરું દસ
એકસો દસ દાવ, વેરી ગુડ. ચલો સ્ટાર્ટ. એક, तीन, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ, સાત, છ, પાંચ, ચાર, तीन, રૂક ચાર. નેક્સ્ટ. જગ્યા રાખો. તીન, અલ્યા હરખું એક હારે. બીજા એટલા જ છે.
જો ભૂલી ગયો હું તો.
પેલો આમ એક,
એક, દો, तीन, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ, સાત, છ, પાંચ, तीन, दूसरा शुरू.
પાંચ, બીજો આગળ, બીજો સાઈડમાં આવે. એક,
એક, દો, तीन, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ, સાત, છ, પાંચ.
ચાર, तीन, રૂક. પછી કેવી રીતે?
तीसरा हाँ
એક, દો, तीन, પાંચ, છ, એવું આવે, એવું આવે.
યાદ નહીં મને.
એક, દો, तीन, પાંચ, છ,
સાત, આઠ, છ, પાંચ, પાંચ, तीन, दूसरा शुरू.
છ, ચાર, રૂક. એક, દો, तीन, ચાર, પાંચ.
આ તો બેઠક ના દાવ કરો,
हाँ हाँ
હા,
આ તો બેઠક ના દાવ,
એવું.
ના
બેઠક ના તો. હા,
તો પેલા નોર્મલ પગના આપણે, બરાબર, એટલે આપણી એક્સરસાઇઝ થઈ જાય કમ્પ્લીટ. દોડીને આવ્યો એટલે બરાબર. દોડીને આવ્યા પછી
જી.
આ ત્રીસને ઊંચા કરવાના, એટલે આપણે અરે જો ત્રીસ વખત કરવાનું. એક, અગિયાર, બાર, તેર, ચૌદ, ઓગણીસ,
ત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, અડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બહત્તાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ.
બરાબર. એક આ કરવાનું, એક સાઈડ આમાં સાઈડ વાત કરો.
હા, હા, આમ નમી વાર.
કેટલા થશે બોલ?
પચાસ કરવા એંડા.
પચાસ.
એક, દો, તીન, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ.
બે સેટ કર્યા, બરાબર?
કેટલા કરે?
સાઠ.
સાહીઠ.
બરાબર. હવે ત્રીજો સેટ આવે આપણે. પાછળ નંબરનું અને અંદર જવાનું, એટલે સ્ટમક રહ્યું ને એ ખેંચાય બોડીમાં. એને કેટલા સેટ? એને લગભગ દસ કે વીસ થશે, બરાબર? આમ કરવાનું. એક,
બે કા બે, બે દુ ચાર, બે ત્રણ છ, બે ચાર. બસ બસ, લાલ મોઢું થઈ ગયું.
વીસ, વીસ, ત્રણ.
એકવીસ, ત્રેવીસ, ચોવીસ.
હું કરો હાલા હું
બરાબર.
હમ
હાલા કરો.
હવે હવે પછી છેલ્લે લાસ્ટમાં બેઠક.
બે ચાર.
હું બાબુ બે કેટલી બેઠક કરી જોઈએ, બરાબર?
ઉઠક બેઠક.
હા, ના કાન પકડવાનો હે,
એ સજા થોડી આલી.
હા, કરી કરવાનું
એટલી કરીશ ને એન કરતા પપ્પાને દહ વધારે કરો. One two three go.
એક, બે, ત્રણ, ચાર,
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ.
દસ, અગિયાર, તેર, ચૌદ, પંદર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ,
ઓય હવે રૂક જા. આમ દેખો ગાઈસ, આ મોટું લાલ લાલ અસલીમાં.
એકદમ.
છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ,
ઓ
થોડે કઈ મારા બાબુ જેટલી થાય.
સાડત્રીસ કરી.
એક્સરસાઇઝ કર, એક્સરસાઇઝ કર્યા પછી બાબુ જેટલી બેઠકો થાય એ તો નાના હોય તો થાય.
સૂર્યાસ્ત.
કોચના એટલી બધી કોચના ફેણ કાઢી નાખ્યા બાબુએ. ઠીક છે, મજા આવી.
ના કઈ ના થાય ને ના આવા.
આ પગ જાય
હાલ ને જેટલી થાય એટલે
હાલ.
તો પાંચ કરીને તો દવા કરવાની.
ના ના, તું જેટલી કરે એટલી માર કરવાની.
ચલ
હાલો, ક્યાં
જો સ્ટાર્ટ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ.
જો વીક શરીર હોય ને, બોડી વ્યવસ્થિત હોય ને તો એનો ફાયદો આ થાય, સમજે? જરૂર ના પડે. ત્રીસ ત્રીસ એકત્રીસ મારી વખતે મારી ને અત્યારે સાઠની બેઠક મારી તે જલ્દી મારી.
ગળી નહીં, પાંચ છ.
હા, અને આને સાઠ મારી તો ફરક એટલો પડે. એટલે થોડું be careful your body structure. ભાઈને જરાય થાક ના લાગ્યો. બાપ ભાઈ એટલે બાપ ભાઈ ભાઈ. હા, કરી વાર જલ્દી, હજુ તારે એટલી બાકી. અહીંયા તારા પગ જ નહીં પોકાય. વાહ વાહ ભાઈ વાહ. હા, એમાં આમ ધક્કો મારો ને સામે માર ધક્કો. ચાલો મિત્રો, તો મસ્ત ક્લાસ મજાનો સનરાઈઝ પણ થઈ ગયો છે આપણે, અને થઈ ગયું આપણું અહીંયા મોર્નિંગ વોકનું ફિનિશ, અને મજા આવી.
મજા આવે.
બાપ ભાઈ જો અમારે તલાઈ જોવે છે, મસ્ત મજાના ફુવારો જોઈને આનંદ આનંદ થઈ ગયો. સન્ડેની હેપીનેસ આવી ગઈ, બરાબર.
નવરાજ મજા આવે.
અને ખૂબ બધા માણસો જો અમે એક્સરસાઇઝ ને બધું કરે છે, તો મજા આવી, એન્જોય કર્યું. ચલો ચાલો. ઓ એ જો ફરવા આવેલા છે, ફોટો પાડશે જજે. યો તો યો તો છે.
હા.
ઓ જાપાની છે, જાપાની છે જ છે. હા, હવે ના દોડવાનું, હવે હાલીને જવાનું બાપા.
ખાલી હાલીને જાવ,
મસ્ત મજા આવી ગયો એકદમ,
મજા આવી, મજા આવી.
માતા કતા
મસ્ત મજાના સનરાઈઝ થઈ ગયો.
ચાર પાંચ.
અને કહેવાય ને વિટામિન ડી, આને કહેવાય વિટામિન ડી, બરોબર.
વાળ બધો
વાળ મજબૂત થાય, મજબૂત થાય બાપા. કેવું થાય?
Vitamin D.
હા, વિટામિન ડી,
વિઠલારામ નહીં, વિટાલ.
મજા આવે, આમ આનંદ થાય. આનંદ એટલે હા હા હા, રોડ ઉપર ના જવાય, બહુ રોડ ઉપર આનંદ ના જવાય, પોરો રખાય આનંદ.
આનંદ.
ઓહો, તપસ્યા લાગી જાય આ તો.
ઓ બાપા, રોડ વચ્ચે ભાઈ ભાઈ
ભાઈ ભાઈ, રોડ વચ્ચે તપસ્યા. વાહ ઘુઘુ વાહ, ઘુઘુ હે ઘુઘુ.
બેજાવ રોડ વચ્ચે તપસ્યા કરો.
આયુ બસ, આયુ બસ.
ગુગુ ગુગુ.
આનો ઉડાડો ડન થયો.
અને તેનો ફાસ્ટ હાલો લાગે કબૂતર.
કેવું એકદમ ફાસ્ટ હતા એવું લાગે, મસ્ત જોવાની મજા આવે ને. ચેવા નાના નાના એમ લાગે કેવું કાબરું કાબરું ફરે નહીં.
અહીંયા પકડો હતો ને વન પકડું તો
જો વધારે કબૂતર આવે ને એટલે જલ્દી ભાગે નહીં. આપણે સોસાયટીમાં ચા દો ઉડી જાય.
હમ જોઈ લે એ બાપુ. Let's go, ચલો ચણવા દો એને.
મિત્રો, આ બ્લોગમાં આપણે હવે અહીંયા જેન કરીશું. દોડ લીધું, કસરત કરીને સવાર સવારમાં ઉઠીને મજા આવી ગઈ ઠંડીની, gulabi thandi ની.
બરોબર બાપા, તમને જેવી મજા આવી?
બાપ ભાઈએ તો ઉઠક બેઠક કરી,
હે, જોરદાર મજા આવી નહીં? પગના પગની કઢી કરી નાખી અત્યારમાં. કઢી કરી કે ના કરી?
આટિયાની કઢી થઈ.
હા, ટાંટિયાની કઢી કરી નાખી.
હા,
અને મસ્ત મજાનો કહેવાય ને સનરાઈઝ પણ થઈ ગયો છે. અને જો ખૂબ મજા આવી અને એકદમ કહેવાય ને આજે સન્ડે અમારો ફ્રેશનેસ સાથે ઉગ્યો છે. આજના દિવસમાં અમે કંઈક નવું જ કરીશું, બરાબર? પરંતુ આજે એક્સરસાઇઝનો વીડિયો આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીએ કાલ ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય સોમનાથ, હર હર દેવ
મહાદેવ.
મહાદેવ મહાદેવ.
મહાદેવ.